નમસ્કાર ખેડૂત મિત્રો, Jagat no tat YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. જય માતાજી, જય મુરલીધર. હવે અત્યારે વરાપનો માહોલ છે. કપાસ અને મગફળીમાં દવાના છંટકાવ માટે તૈયારીઓ ચાલુ છે. અત્યારે મગફળીમાં ઈયળો દેખાય છે અને ફૂલ અવસ્થા છે, એટલા માટે દવાનો છંટકાવ ચાલુ છે. ચાલો આપણે જોઈએ. આ લોકો બે પંપ લઈ, બે નળી લઈને દવા અહીં માંડવી દેખાય છે, દવા છાંટવા માટે તૈયારી કરે છે. તો હાલો આપણે જોઈએ કેવી રીતે દવા છટાય છે. આ બનાવેલી દવા છે. આ પીપળો, અહીં મગ ને વચ્ચે કપાસ વચ્ચે મગ વાવેલા છે. આ મકાઈ છે, કપા વચ્ચે મકાઈ વાવેલી છે. અહીંથી મગફળી આવી ગઈ. આ લોકો દવા છાંટે છે, બે નળી રાખીને. આવી રીતે માંડવીમાં જે કાંઈ રોગ હોય એ રોગની દવા, જો કે અત્યારે ફ્લાવરિંગ અવસ્થા છે ને એક મહિનાની મગફળી થઈ ગઈ છે. 10 વીઘાની મગફળી છે, 20 નંબર, એક મહિનાની થઈ ગઈ છે. અને આ મકાઈ છે. આ એક સીભડાનો વેલો આવ્યો, જેમાં સીભડાનું વાવેતર છોકરાઓને સીભડા ખાવા માટે. આ મકાઈ છે ગાયો માટે વાવેલી, ને કપાસ વચ્ચે અહીંથી મગફળી છે જી 20 નંબર. એક મહિનાની થઈ એટલે 20 દિવસમાં જ ફૂલ ઉગડવા માંડે મગફળીમાં. અત્યારે દેખાય છે, જો આ ઝૂમ કરીને આપણે જોઈએ તો ફૂલ ઉગડે છે અત્યારે.
ખડ હતું પણ નીંદાઈ ગયું છે. અને શેઢે પાડે વૃક્ષો દેખાય છે. આ આપણું મકાન છે અને મકાઈની બાજુમાં મગફળી.